જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તમે જો મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. અટાણે આપણે આવી ગયા, આપણું આ મોટું ખેતર છે, એના ખૂણે વાવી છે, ત્યાં જોવા હતું કે પાણી કેટલુંક છે કેટલુંક નહીં. તો આપણા ઘરને આંગણે વાવી છે, એ તો કાંઠે આવી ગઈ. આ વાવી છે તો આ હજી કાંઠે નથી આવી. આ કૂવો છે એ 15 ફૂટ અધૂરો છે ને આપણે જે ઘરના આંગણે કૂવો છે એ કાંઠે આવી ગયો. જ્યાં બધા બગીચા ભર્યા જ છે પાણીના. હજી આપણે અહીંયા આટો મારવા આવ્યા હતા, આટો મારી લીધો. આ હેઠે જવાય એમ નથી, કેમ કે આ હેઠે હજી ખેતરમાં પાણી ભર્યું હેઠામેરમાં. તો પાછા આ આપણે આ હેઠેથી આવ્યા, એ હેઠે જ વયા અહીંયા ને અહીંયા પાણીમાં પૂરા થઈ ગયા, કેમ કે એટલા દીથી પાણી ભર્યું એ પાણીમાં પૂરા થઈ ગયા. તો આ બગીચો ભર્યો પાણીનો, એમાંથી આપણા ખેતરમાં પાણી આવે ને જો આ પૂરા થઈ ગયા. આમાંથી દેડકા બનવાનું ચાલુ થઈ ગયા છે. જો આપણો આ હેઠો ધોઈ નાખ્યો તો એ ખૂણે આપણે બેઠા. આ ખેતરમાંથી પાણી આવતું હતું, આપણે તો આડું કરી દીધું હતું, વાંધો નથી, ધોવાણું નથી. આપણે તો આ કંઈ ધોવાણું નથી. ઘેડ પંથકમાં આપણે જોઈએ તો એનું અડધાના અડધા ભાગનું કંઈ નથી આપણે થયું નુકસાન. ઘેડ પંથકમાં 5-5 10-10 વીઘાની માંડવી એમને ધોઈને નાખી દીધી, ખેતરોમાં વેણ પાડી દીધી, એવું આપણે નથી. એટલે ભગવાનની મહેરબાની. હવે વરાપ આપી દે તો ખેતરું સાફ થાય, કેમ કે આ બિયારણ ઝીણા ઝીણા ઉગ્યા તો એની દવા નહીં, પણ હાથી એકવાર હાલી જાય તો આમાં હાથી હાલી જાય તો ખેતરું સાફ થઈ જાય. જો આ ખેતર ભર્યું, એ ખેતરનું પાણી રહકી રહકી જમીનમાંથી ને આપણા આ ખેતરમાં આવે નિંજાર.
હે?
હા, પોલીસની નોકરી મળી. તો
તો આને
અહીં જે આડ બપોર તો આવતા રહું ઘરે.
તો આપણે અટાણે ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા આવી ગયા. અમારે એકલવ્ય ભાઈ છે, રીવાબેન, પ્રિન્સુબેન, મેસાબેન, રમીલા છે, આ અંકિતા.
ભાવેશભાઈ, અહીં ખોડિયારમાંનું મંદિર છે. તો અહીં ખોડિયારમાંના મંદિરે અમે દર્શન કરવા આવ્યા હતા. અહીં બાજુમાંથી પાણીનું વેન પણ છે. ખોડિયારમાંનું મંદિર અહીં બાજુમાં અને અહીંયા ખોડિયારમાંનો પાણીનો ગુનો. અહીં લોકેશન સારું છે. કાંઈક લઈએ ભાઈ, મજા આવી ગઈ ને?
હું કેટલી વખત આવી ગઈ?
હે,
કેટલી વખત આવી ગઈ?
જો આમથી પાણી આગળથી આવે ને આ મંદિર પાસે થાય અને આમ નીકળી જાય. મંદિર છે નાનકડું પણ લોકેશન એક નંબર છે. આ બાજુ આપણે ફરવા આવ્યા ને રીવાબેન આવી ગયા. મેસવાના છે એ રમે મંદિરે. હાલો તો દર્શન કરી લીધા હવે આપણે ને હવે જઈએ ઘેરે.
હાલો, હવે આપણે ઘરે જઈએ છીએ.
તો હાલો હવે મંદિરેથી આપણે ઘેરે જઈએ અને હવે આપણે પાણીમાં જ હાલતું હાલતું જવાનું છે. મજા આવી ગઈ આજ. અંકિતા અને રમીલા છે એ બે આજ કંટોલામાં દાટ વારવાની છે, એ ફાઇનલ છે.
કંટાળા ના, ઓલું ખાવું ને રેડ રેડ એટલે ઈ તોડે.
જે આ બધું પાણી છે એ આપણે કામનાથ મંદિરે નદીએ જ જાય.
પણ મજા આવશે.
પેચું પેચું પડીને.
ન પાડું.
હાલો હાલો,
રીવા લપેટ નહીં દીકરા.
બસ બસ, પીછે હાલો.
હું એટલું તો પડી ગઈ.
આ રસ્તો છે એમાં આપણે હાલીને આવ્યા ને આ બધા કેડી ઉપર આવ્યા.
એવડો બધી સ્ટોન મળ્યો, આગળ આપણે એકલવ્યભાઈને આપી દેવું. જો આ બધાય હેઠે હાલીને જાય અને આપણે આ પાણીમાં હાલીને જઈએ.
વાહ વાહ.
મજા આવી ગઈ ને? હા, આપણી ગાડી આવી ગઈ હવે. એમાં બેવું જો હવે અહીંયા હાથલા તોડવા વરી ગયું બે બેનું. તો હવે આપણે ઘેરે જઈએ. જો આ કામનાથની નદી છે
અરે ને અહીંથી થોડુંક એટલું જ
ને આ નદીમાં છે એ આપણા મંદિરે ગયા હતા ને કીધું હતું કે પાણી અહીંયા કામનાથની નદીમાં આવે, એ પાણી અહીંયા આવે બધું. જો ભાવેશભાઈને આવી ગયા ને અમે પણ અહીંયા ઊભા.
મમ્મી, મને હાલીને જાવું.
કામનાથની નદી
પપ્પા, જાવ.
અહીંયા ઓલા વડલાને દેખાય ને મંદિર છે, પછી કંઈક જાહું.